ચાલો મિત્રો, આજે આપણે આવકનો દાખલો કઈ રીતે કાઢવો અને તેમાં ક્યાં ક્યાં પુરાવા જોઈએ તેની માહિતી મેળવીએ. સૌ પ્રથમ જાણો આવકના દાખલા માટે જરૂરી પુરાવા. 1. અરજદારનો આધાર કાર્ડ. 2. અરજદારનું રેશન કાર્ડ. 3. અરજદારનું છેલ્લું લાઇટ બિલ, વેરા બિલ, જો ભાડેથી રહેતા હોય તો ભાડા કરાર. 4. અરજદારના રહેણાંકની આસપાસના બે પુખ્ત પાડોશીના આધાર કાર્ડ. પંચનામું કરવા. 5. 3 3 ની કોર્ટ ફી ટિકિટ. 6. 50 3 નો સ્ટેમ્પ. 7. મેયર, સાંસદ, ધારાસભ્ય કોઈ પણ એક પાસેથી મળતો આવકનો દાખલો. દરેક ડોક્યુમેન્ટ ભેગા કરી ઓળખના સૌ પુરાવાની ઝેરોક્ષ કરાવી નોટરીના સહી સિક્કા કરાવવા તથા ઓરિજિનલ પુરાવા સાથે રાખવા. આવકના દાખલા માટેના આવેદનની પ્રક્રિયા: ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જઈ ઓનલાઈન અપોઇન્ટમેન્ટ લેવી. જો આપના ઝોન કે જિલ્લામાં લાગુ પડે તો અપોઇન્ટમેન્ટની રસીદ અને પુરાવાઓ લઈ પોતાના વિસ્તારને લગતી મામલતદારશ્રીની કચેરી તથા નાગરિક સુવિધા કેન્દ્ર પરથી આવકના દાખલા માટેનું ફોર્મ વિનામૂલ્યે મેળવવું. ફોર્મ ભર્યા બાદ 3 રૂપિયા ની કોર્ટ ફી ટિકિટ ફોર્મ પર આગળના પાને ખાલી જગ્યા જોઈ લગાડવી અને અન્ય બધા ડોક્યુમેન્ટની ઝેરોક્ષ ફોર્મ સાથે પિન કરવી. ફોર્મની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પોતાના વિસ્તારને લગતી મામલતદારશ્રીની કચેરી અથવા નાગરિક સુવિધા કેન્દ્ર પર જઈ તમારા વિસ્તારના તલાટી કમ મંત્રીશ્રી પાસે જઈ બધા ડોક્યુમેન્ટની ચકાસણી કરાવવી, જવાબ આપવો અને સહી સિક્કા કરાવવા. તલાટીશ્રીને જરૂર જણાય તો પંચનામું કરવા સાક્ષીઓને રૂબરૂમાં બોલાવી શકે. તલાટીશ્રીના સહી સિક્કા કરાવ્યા બાદ આવકના દાખલા માટે ફોટો પડાવવાના સ્થળે જવું. આવકના દાખલા માટેના ફોટો પડાવવાના સ્થળે નજીવી ફી ચૂકવી ફોટો પડાવી રસીદ અચૂક મેળવવી. રસીદમાં આવકના દાખલા મેળવવાની તારીખ જોઈ જે તે તારીખે તમારો આવકનો દાખલો મેળવી લેવો. ખાસ નોંધ: ગુજરાત સરકારશ્રીના ઠરાવ મુજબ આવકના દાખલાની સમય મર્યાદા 3 વર્ષ, નાણાકીય વર્ષની કરવામાં આવી છે. આથી યોગ્ય રીતે સાચવીને રાખવો.